કરું ઠેલા એ મારા ઠેલા તારા ઠેલા. કેસે જીવ.
Hello guys, good morning, welcome back to my channel, જેનું નામ છે Lalit and Tanu family vlog. તો આપ સૌનું સ્વાગત છે મારી ચેનલમાં. આપ સૌને મારા સવા સવારના જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, જય માતાજીને હર હર મહાદેવ. આશા રાખું છું કે આપ સૌ મજામાં છો, હું પણ મજામાં છું. તો આપણા બ્લોગની શરૂઆત થઈ ગઈ છે, એક નવા દિવસની શરૂઆત થઈ ગઈ છે અને આજે આપણે જવું છે Lalit બજાર જવું છે, અમારી નહીં, કપડાની લેસ લેવા જવું છે.
બજારે તમારી લેસ લેવા. હવે તમારે પડીને બજાર.
અને મને એમ કહે કે તૈયાર થઈ જાય, તૈયાર થઈને ઊભી રહી એટલે એ ટ્રેક ઉપર ગાવા માંડ્યા અને પછી તમારી રીલ્સ ના લીધી. કયું ગીત ગાયું? ગાવ તો ખરી.
તું ઈ રે.
હા, તું હીરેવાળું સોંગ ગાયું. તો મિત્રો બન્યા રહેજો બ્લોગમાં, આપણે જઈએ છીએ બજાર, તો વિડીયો પૂરો જોજો, મજા આવશે. અને હા, અમારી ચેનલને લાઈક અને શેર ના કરી તો શેર કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો ગાઈઝ આવી પહોંચ્યા છે ઘરે અને રસોઈ બનાવવાની બાકી હતી. સવારે ખાલી ભાત વઘાર્યા હતા, તો Lalit જો મદદ કરાવવા બેસી ગયા છે. એમને ખાવું છે સેવ ને ડુંગળીનું શાક.
Lalitને રોજ ભાળી ગયા મદદ કરાવવા બહાર દીધી મોઢું કરી ભાઈ Lalit બેહી ગયા મદદ કરવા.
Lalitને લાગી ભૂખ એટલે પછી Lalit શું કરે કે હું શાક સમારું, તું લોટ બાંધ. એટલે જો મેં લોટ બાંધી દીધો, હવે શાક વઘારી દેશે. અને
આંખોમાંથી પાણી આવે છે મિત્રો, ડુંગળી ઉડી છે.
કોઈક આઈડિયા કરે પણ કામ ના આવ્યો, નકલી આઈડિયા.
નકલી આઈડિયા ચોથી લાય.
હવે ચિંગમ રાખવાની ડુંગળી કાપવી હોય ને તો. તો સામાન લાવ્યા આપણે, જે લેવા ગયા હતા એ લાયા નહીં, અને આ બધું આ વગર કામનું બધું ઉપાડીને લાયા છો મિત્રો. તો હવે રસોઈ બનાવી દઈશું અને ફટાફટ અમે જમી લઈશું. તો બન્યા રહો બ્લોગમાં. પરીક્ષા પરીક્ષા તૈયારી હતી કે ટેસ્ટ નતા? ભાઈને સોમવારથી ટેસ્ટ ચાલુ થતા હતા, નતા થતા?
ભાઈની વાત ભાઈને કરવાની, મારી વાત મારે કરવાની.
તો ગાઈઝ બપોરે આપણે ગયા હતા બજારમાં, પણ લેસનો મેળ નતો પડ્યો. અત્યારે બજાર ગઈ હતી તો ઘણી બધી આપણે લેસ લાવી છે, કેમ કે ચણિયા ચોળીના કાપડ લાવી દીધા છે અને લેસ નથી મળતી, તો જો લેસો લાવી છે આપણે વળીને અત્યારે.
ચાઇનાનું ટેલર.
હા, આ બધી લેસો લાવી છે, સિલ્વર ને ગોલ્ડન, ઓઢનામાં બ્લાઉઝમાં ને એમાં નાખવા. અને આજ વળી એક પાછું મેં કાપડ લાવ્યું છે, પ્લેન કાપડ લાવ્યું છે રાણી કલરનું. તો મિત્રો સાંજે બજાર ગયા, હવે પાછી સાંજે રસોઈનો ટાઈમ થઈ ગયો છે. અને શું બનાવવું એ શું બનાવું બેટા? આ તો મન આને તો હોટલમાં જવું છે, આને તો હોટલનો પાર જ આવતો નથી.
મારે હોટલમાં જવાનું.
તો બનાવવું છે જમવા. શું બનાવશો Lalit?
જે બનાવવું હોય.
Lalitને તો એમ કે Lalit કે બપોરે ખાધું પણ હજુ તો કે પેટમાં એવું ને એવું પડ્યું છે, તો કોઈ હળવું નાસ્તા જેવું બનાવી દઈએ આપણે.
પકોડી બનાવી દો,
એવું ભેળ બનાવી દો, ભેળ.
પૌવા બનાવી દઈએ?
પકોડી બનાવી દો, પકોડી.
ભેળ
પકોડી તો ચણા પલાળવા પડે, પકોડી અત્યારે ના બને.
તો ચણા વગર નહીં ખાવા આપણે, ચણા વગર નહીં ખાવા.
કાલ સવાર બની રે ને પકોડી.
ના ના, ચલો પૌવા બનાવી દઈએ મસ્ત.
ના, ભેળ ખાવી મારે.
ઈ બા હાય પગ.
માં બે ખાવી.
હવે રવા દો.
તને મેં નતું કીધું કે ચાર્જિંગમાં મૂકજે?
મેં હોભળ્યું હે, પણ મેં કીધું મેલીને આવ્યો હશે. હું તમારા વટાણામાં ધ્યો નહીં.
તારું ધન ચો હતું?
એને ચોકલેટમાં ને પેલાની વાતોમાં ને એમાં ધ્યાન હોય.
ભણવામાં ધ્યાન રાખ એટલું, આખી જિંદગી ચોકલેટો જ વેચે.
એને ચોકલેટ ભાઈ, એને ચોકલેટમાં ધ્યાન હોય, એને કોઈ કોમ.
અને તમે શું લઈને બેસી ગયો ઘરના વચ્ચો વચ્ચે બધું?
આ બધું સાફ કરી મેલું હતા, કાઢ્યા પેલા વટાણા ના પછી બગડી જાય અંદર થોડાક થઈ.
હુરવાનું કરો હેડો હવે. આ જો કે ઘરમાં કર્યું જો.
એ ચોપડા કાઢવાના મારે તો હું નોકરાણી બની ગઈ હોત તો. આ શાક ભરવું વચ્ચેથી
તું તો બની બની ભેગો મને બનાવી દીધો.
કંટાળો આવી ગયો. હજુ તો એમાંથી ચોપડા વધારે એવડો મોટો થયો ને તો એ એવું એ નહીં આવતું કે પસ્તીના ચોપડા કાઢો, એ ખોનું સાફ કરવાનું.
કેવડો મોટો થયો જોવા દેજે મને.
હા, લીધું બેઠો અંદર એ ફેલીને બેઠો.
એટલે તું આવડો મોટો થયો હે?
એને કાઢીને આલ્યા હતા, પાછા મેલ દીધા કબાટમાં.
હે તું આવડો મોટો થયો તને ખબર નહીં પડતી?
મેં કાઢીને બધા આલ્યા હતા, પણ મેલ દીધા પાછા કબાટમાં.
अभी तो मेरे बहुत बहुत ये सर भारी भारी हो गया, पता नहीं क्या हुआ।
લાવો થોડો અને મારો.
સાચું કહું, માથું દુખે હે, ગોળી લેવી પડશે.
હે બાબુ સર હમણાં ફોરું
સર તો ફોરું થાય કે ના થાય પણ ખતરનાક
ગોળીઓ ના હોત તો તું શું કરો?
તો હું જીવી જ ના શકત. દવાઈ વગર તો મારો એક દિવસ નહીં જતો ગાઈસ.
ગોળીઓ ગળી ગળી તો ફૂલીને થઈ ગઈ દેડકા જેવી.
તો ગોળી વગર તો હું કોમ જ ના કરી શકું. ઘરનું શિખર શું હે એ જો એ આ બકરીની મોઢું રહ્યું ને બકરી એ
હા જો પેલા અંગાજી એર જાય ને, હે
ખાવાનું પડી જાય, વટાણો પડી ના જાય. જો
એર જાય ને મોટામાંથી
તમારે લેસન થઈ ગયું અંશુ? હા બતાડો તો ખરી ગાઈસ, કેવું થયું ગાઈસ લેસન?
થઈ ગયું પૂરું વળી, હું શું કહીશ.
હમ ગાઈસ કાલે શનિવાર છે એટલે વહેલું ઉઠવાનું છે, દફતર ફટાફટ ભરી દેજો.
વહેલા ઉઠી જાય બાબુ સવારે બરસ.
આને તો હવારે બ્રશ કરતા પંદર વીસ મિનિટ થાય છે, સાચું.
એટલે તો ત્રણ તો મજૂર રાખવા પડી એને.
પણ મમ્મી નથી એટલે માં ગાડી નથી આવવાની, એટલે તમે મને વહેલા પહોંચાડ્યો.
તો
એટલે હવાર તમે ઉઠાડશો ને તો એ વહેલા બ્રશ કરી દેશે, એનું કહેવું એમ થાય, સમજ્યા?
તમે વહેલા આવવાનું.
એના માટે ખોટી રાખવી પડશે મારે. ચટ દઈને મારો ને એટલે તરત ઊભા થઈ જાય, બરાબર ને?
એટલે આ લોકો હોસ્ટેલમાં જ સીધા રહે. આ લોકો હોસ્ટેલમાં મિલ્યા હોય ને સવારે પાંચ વાગે તમારે ઉઠવું પડે ને, ચપ્પા દઈને સવારે એલાર્મ પડે અને એલાર્મ વાગે એટલે ઊભું થઈ જ જવું પડે, નકર પછી દંડો લઈને સાહેબ આવે પછી પડે હવાર હવારમાં.
તો જ તમે સીધા રહો.
જો આ એ પડી ને
બહુ લાગી.
તો ગાઈસ હું જઉં છું બજારે. મને ફોન પકડતા આવડી ગયો છે થોડો થોડો.
પડતા ના આવડે. મારા પગ ઉપર પડશો, માથું તો દુખે દુખે, હાથ પગે તોડ.
તો જાવું છે બજાર ઓટો મારવા, પેટમાં દુખે, થોડો વોકિંગ કરતા હોઉં
હેડતા હેડતા જશો બજાર?
બાઇક લઈને.
થોડો થોડી આઈસ્ક્રીમ લેતા આવજો.
આ જુઓ એને આઈસ્ક્રીમ, આ દોત તો પડી ગયા હે ને આઈસ્ક્રીમ ખાવો હે. અને જેટલા જેટલા હે ને ગાઈસ એટલા અંદર અને હડી ગયા હે પાછા.
એ પેલી ચોકલેટો રહી ને ખાઈ ગયો બધી.
બધી ખાઈ જો.
હમ
અરે ને પડી ગયા ને હડી ગયા બે હે બે ડાયા.
ઠેલા એ મારા ઠેલા, તારા ઠેલા અને આપણા બેના ઠેલા.
પછી મેળો હલસેલા.
લા તું યાર ચો યાર.
તો ગાઈસ, અંશુભાઈ અમારે
અંશુભાઈ અમારો એક નંબરનો કોમચોર, એક નંબરનો
ઠોઠ વિદ્યાર્થી છે.
ઘરમાં ફેદવામાં નંબર આવે એનો. જોઈ લેજો આ મોઢું કમ્પ્લીટ.
ખાલી એના અક્ષર જુઓ ગાઈસ, એટલા મસ્ત અક્ષર છે
ભૂંડા
કે બોર્ડમાં અમારે એને લગભગ બનાસકાંઠા બોર્ડમાં પહેલો નંબર આવશે અક્ષરમાં.
એવોર્ડ મળશે પદ્મભૂષણ.
હા, પદ્મભૂષણ, પદ્મવિભૂષણ, ભારત રત્ન જે કહો એ બધા એના જો અક્ષરનો એવોર્ડ મળશે અમારે. ખરાબમાં ખરાબ અક્ષરનો એવોર્ડ. અને એટલી ઝેણી ઝેણી મોતી કીડીઓ દોરશે અંદર બેઠો બેઠો. થોડા મોટા કાઢ, નકર દસમામાં આવા અક્ષર નહીં ચાલે બેટા. હમ નહીં, હમ નહીં, હમ મૌન ધારણ કર્યું ઘણા દિવસ, હવે તમારો નજીક ટાઈમ આવતો જાય છે. હવે ગાઈઝ, હવે આઠમા ધોરણમાં છે, નવમું દસમું બે વર્ષ બાકી રહ્યા છે બોર્ડ, એટલે તૈયારી કરવી પડશે. ડાયા કેવું કટ કરી નાખ. શું લાયા લા?
શું દેખાય?
આમ દેખાડો. ચોકલેટ સિલ્ક લાય એમ.
હમ
વાહ રે વાહ.
તમને નહીં હાલવાની પણ.
હા, તો તમે એકલા ખાશો એમ?
હમ ઓટો મારીને આવ્યો ને, ભૂખ લાગી.
પછી દોત પડી જાય તમારો,
ઓટો મારીને મારા તો કોઈ નહીં પડી, તારા હાચવજે.
પણ દોત પડી જાય. હા, મારા તો હવે સાચું છે તો બબુને નહીં ખાવા.
મારે તો એક પડી ગયો એટલે
હમ
હું એકલો ખાવાનો, કોઈને મળવાનું નહીં.
તો હું ડેરી મિલ્ક એકલો ખાઈ ગઈ.
આટલી બધી ખાવો ને તો હજમે નહીં થાય તમને.
સાચી વાત.
હજમ તો થઈ જાય, આપણું પેટમાં દુખશે તમને નહીં હાલો એટલે. લો
એ પેલું દિલ વાળું મને આપજો.
વાહ, જો ગરાક થઈ ગયા,
મેં એક કામ કરજે, પાછી પેકિંગ કરી દઉં.
ગરાક થઈ ગયા.
હું પાછી હાલતા ભાઈ, આ તો નહીં બરાબર.
હમ અંશી, તમારે ખાવાની? તૂટેલી પાછી ના લે.
હા, પણ આ ચોથી વાગશો, આ ચોથી વાગશો.
ચલો, બધાને ભાગે પડતી હાલ દો.
બધું હું વાત એક એક ટુકડો મળશે, નીકળો ભાઈ.
હમ
આવું યાર, મને દિલ વાળો આલો.
લો
મેરી,
તારે વધારે ના ખવાય,
હા, જાડી થઈ જાય હું નહીં, સુગર આવે એટલે.
તને આલુ
લે, એક ટુકડો બતા.
ના, નહીં ખાવ, તું ખા.
ના, દિલ ખાઈ જા,
અંશુ ભાઈ, આ ચોપડાનું કામ કાઢ લો હાથમાં.
પેટમાં દુખશે તમારે. ના.
હમ જો દિલ એકલા ખાઈ ગયા.
ભાઈ.
અડધું તો આવજે. હા.
દોત નહીં તો કેવી રીતના ખાય? જો ગાઈસ, એને સાઈડમાં તોડવું પડે, દોત તૂટી ગયો આગળનું. તો ગાઈસ, જો શિયાળો હોય એટલે આવું જો દાડો ટૂંકો હોય ને કામ વધારે હોય, તો શાકભાજીનું કામ બાકી હતું, તો વટાણા બટાણા ફૂલ્યું છે આપણે. અને બસ હવે પૌવામાં પૌવા બનાવ્યા હતા, જમવાનું કંઈ બનાવ્યું નહોતું વધારે, નાસ્તા જેવું કર્યું છે અત્યારે. બસ આજના વિડીયોમાં આટલું. મળીએ પછી નેક્સ્ટ વીડિયો. તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો, સબસ્ક્રાઈબ કરજો, સાથે સાથે બેલ આઇકન દબાવવાનું બિલકુલ ભૂલતા નહીં, જેથી અમારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળતી રહે. તો બાય, ગુડ નાઇટ.